અમદાવાદમાં રથયાત્રાને લઈ ટ્રાફિક પોલીસની ખાસ વ્યવસ્થા. કાલુપુર રેલવે સ્ટેશન જવા માટે પોલીસ વાનનો ઉપયોગ. મુસાફરો માટે પોલીસની બે વાનનો ઉપયોગ કરી શકાશે. એક વાન સારંગપુરથી મુસાફરોને લઈ કાલુપુર પહોંચાડશે, બીજી વાન દરિયાપુરથી મુસાફરોને કાલુપુર પહોંચાડશે. આસ્ટોડિયા સર્કલથી રાયખડ સુધીનો રોડ બંધ રહેશે. સવારે પાંચથી અગિયાર અને સાંજે છ થી આઠ રસ્તો બંધ રહેશે. મેટ્રોનો ઉપયોગ કરવા ટ્રાફિક પોલીસની અપીલ.
રથયાત્રાનો રૂટ છે એ સવારે પાંચથી અગિયાર બંધ રહેશે અને સાંજે સત્તર ઝીરોથી રથયાત્રા પૂર્ણ થાય ત્યાં સુધી. એટલે આ જે રૂટ છે રાયખડ ચાર રસ્તાથી આસ્ટોડિયા દરવાજા સુધીનો, તો જો કોઈને આસ્ટોડિયા દરવાજાથી અવર જવર કરવી હોય તો આસ્ટોડિયા દરવાજાથી એ ગીતા મંદિર થઈ અને જમાલપુર બ્રિજ થઈ, ફૂલ બજાર થઈ, રિવરફ્રન્ટ થઈ, વિક્ટોરિયા ગાર્ડન થઈ અને રાયખડ ચાર રસ્તા અવર જવર કરી શકશે. રાયખડ ચાર રસ્તાથી વિક્ટોરિયા ગાર્ડન થઈ, રિવરફ્રન્ટ થઈ અને જમાલપુર બ્રિજ થઈ, ગીતા મંદિર થઈ અને આસ્ટોડિયા દરવાજા સુધી આવી શકશે. એના પછી છે આસ્ટોડિયા ચકલાથી કાલુપુર સર્કલ અને સારંગપુર સર્કલથી કાલુપુર સર્કલ. તો આ જે રૂટ છે એ સવારે નવ વાગ્યાથી બપોરે સોળ ત્રીસ એટલે કે બપોર સાંજના ચાર ત્રીસ સુધી બંધ રહેશે.